જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે ઝટપટ બની જાય તેવા પુડલા બનાવીશું. તો પુડલા બનાવવા માટે આપણે એક કપ ચણાનો લોટ લીધેલો છે અને ચણાના લોટને આપણે ચાળીને લીધો છે અને ઝીણી સમારેલી ડુંગળી લઈશું, ઝીણા સમારેલા ટામેટાં લઈશું અને આ કસૂરી મેથી લીધેલી છે, ઘરે જ સૂકવીને કસૂરી મેથી બનાવેલી લીધી છે અને વાટેલા આદુ, લસણ અને મરચાં લીધેલા છે. હવે આપણે લાલ મરચું લીધેલું છે અડધી ચમચી જેટલું, અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. હવે આપણે પાણી લઈશું, થોડું થોડું પાણી કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ બરાબર મિક્સ કરીને આપણે પુડલાનું બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી લેતા જઈશું અને મિક્સ કરતા જઈશું, નહીં તો લોટમાં ગાંઠા પડી જતા હોય છે. એટલે આપણે જરૂર પડે એમ પાણી લેતા જઈશું અને મિક્સ કરતા જવાનું છે. એકદમ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હજી થોડું પાણી લઈશું આપણે, દોઢ કપ જેટલું પાણીની જરૂર પડે છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. ગાંઠા ન પડે એવું આપણે બેટર બનાવવાનું છે. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ એવું આપણે બેટર બનાવી લીધું છે. ચમચામાંથી બેટર પડે તો ખબર પડે છે કે કેવી બેટરની કન્સિસ્ટન્સી છે. તો હવે આપણે તવા ઉપર તેલ લગાવી દેવાનું છે. બધી બાજુ સરસ એવું તેલ લગાડી દેવાનું છે, એટલે આપણા પુડલા સરસ એવા ઉખડી જાય. હવે આપણે બે ચમચા જેટલું બેટર મૂકી દઈશું. ફેલાવી દેવાનું છે બેટરને. મીડિયમ સાઈઝનો આપણે પુડલો બનાવી લેવાનો છે. તમારે જેવા પુડલા બનાવવા હોય એવા બનાવી શકાય છે. તો ઉપરનું મિશ્રણ થોડું ડ્રાય થાય પછી આપણે તેને ફેરવી લઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે. બીજી બાજુ પણ જોઈ શકો છો એકદમ સરસ એવો પુડલો શેકાઈ ગયો છે. તો હવે આપણે પુડલાને પ્લેટમાં લઈ લઈશું અને એવી રીતે આપણે બીજો પુડલો પણ બનાવી લઈશું. તો તેલથી ગ્રીસ કરી દીધો છે તવાને અને બે ચમચી બેટર લઈ અને આપણે ફેલાવી દેવાનું છે. તમારે નાના મોટા જેવા પુડલા બનાવવા હોય એવા બનાવી શકાય છે.
તો હવે આપણે ફેરવી લઈશું પુડલાને. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી જાય છે અને ત્રણથી ચાર મિનિટમાં આપણો પુડલો શેકાઈને તૈયાર થઈ જાય છે. તો બીજા પુડલાને પણ આપણે પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે આપણે બધા પુડલા બનાવી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા ચણાના લોટના પુડલા. તમે જોઈ શકો છો કેટલા સરસ ચણાના લોટના પુડલા બન્યા છે. તો તમે પણ આવી રીતે આવા પુડલા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચણાના લોટના પુડલા કેવા બન્યા છે.